તલોદ ગામમાં ઇલેક્ટ્રિક લોખંડના થાંભલામાં શોર્ટ સર્કિટ લાગવાથી ભેંસનું મોત થયું. તલોદ ગામમાં યુજીવીસીએલ ઇલેક્ટ્રોનિક લોખંડના થાંભલામાં વીજ કરંટ લાગવાથી ભેંસનું સ્થળ પર મોત નીપજ્યું હતું. સોમવારે અગિયાર વાગ્યે આ ભેંસના માલિક સોમસિંહ નેન્સી મકવાણા, કે જે પોતે આ ભેંસ ઉપર પોતાનું ગુજરાન ચલાવતા હતા, આકસ્મિક વીજ કરંટ લાગવાથી ભેંસના મોત થતાં આખું ખેડૂત પરિવાર પર આબ તૂટી પડ્યું હતું. તલોદ ગામમાં રસ્તા ઉપર આવા લોખંડના થાંભલા ચારથી પાંચ છે કે જે તાત્કાલિક આ લોખંડના થાંભલા દૂર કરવામાં આવે અને સિમેન્ટના થાંભલા નાખવામાં આવે તેવી ગામના રહીશોની માંગ છે.
આ ગામમાં આવા કરંટ આવા થાંભલા એ ગામમાં હોય એ બધા કઢાવવા પડશે.
ચાર પાંચ છે.
એક જગ્યા હાવ એક જાહેરાત મેલો, આ છોકરાનું આવું થાય તો શું કરીએ?
જાહેર રસ્તા પર. એ જ.
હા, આ તો અનબોલો જીવ હતો, છોકરો હોય તો.
અને વા- વારંવાર બારે મહિને આવું થાય છે બનાવ.
અને બારે માસે આવું થાય છે, ઝોપામાં એ બે ત્રણ જણાની એ ભેંસો મરી.
ગઈ સાલ ભેંસ મરી ગઈ હતી, બે છોકરા.
એક છોકરાને.